બનાસકાંઠામાં પ્રકૃતિ પર્યાવરણ સાથે ચેડા થતાં ગરમી તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે બાબર હાઈવે પર દરરોજના મોટા પ્રમાણમાં લીલા લાકડા ભરેલા ટ્રેક્ટરો નીકળે છે પરંતુ તંત્રને કેમ દેખાતા નથી એવા અનેક સવાલો ઉઠી રહ્યા છે બાબર શહેરમાં દસ કરતાં પણ વધારે સો મિલો આવેલી છે હજારો ટન લીલા લાકડાનું નિકંદન થઈ રહ્યું છે પરંતુ તંત્રને આ ખાડા કાન જોવા મળી રહ્યા છે બનાસકાંઠા સરહદી વિસ્તારમાં પણ રણ નજીક આવેલું છે ત્યારે સુઈગામ ભાભર વાવ થરાદ દિયોદર કાંકરેજ તાલુકાઓના વિસ્તારોમાં નર્મદા કેનાલોમાં વર્ષ બે હજાર આઠથી પાણી આવતા હજારો લાખો વૃક્ષો લીલાછમ થયા હતા ચારે બાજુ હરિયાળી છવાઈ ગઈ હતી પરંતુ અત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી લીલા વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે આની પાછળ ક્યાંક ને ક્યાંક સરકારની પણ ઢીલી નીતિ જવાબદાર હોય તેવું દેખાઈ રહ્યું છે કારણ કે સરકારે પણ છ્યાસી જાતના વૃક્ષોના છેદન કરવાનું પરિપત્ર જાહેર કરેલ છે આવા પરિપત્રોની આડમાં મોટા પૂંજીપતિઓએ હજારો સો મિલો ઊભી કરી નાખી છે ત્યારે લાખો લીલા વૃક્ષોનું છેદન કરાવી લાખોપતિમાંથી કરોડોપતિ થવાની લાલચે પર્યાવરણ સાથે ચેડા કરી રહ્યા છે પરંતુ સરકાર શ્રી ફોરેસ્ટ વિભાગમાં દર વર્ષે લાખો હજારો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી વૃક્ષોની સલામતી અને પર્યાવરણના બચાવ માટે વાપરી રહી છે પણ આમ જનતાના ટેક્સના પૈસે ફોરેસ્ટ વિભાગના નોર્મલ રેન્જ અને વિસ્તરણ રેન્જ હજારો કર્મચારીઓના પગાર ભથ્થા ચૂકવાઈ રહ્યા છે લાખો નર્સરીમાં વૃક્ષોનો ઉછેર કરવા પાણી ખાતર દવાઓ બિયારણ ખર્ચ થઈ રહ્યા છે બીજી બાજુ સેવાભાવી સંસ્થાઓ વૃક્ષો વાવી પર્યાવરણના બચાવના પ્રયત્નો કરી રહી છે આ અતિ તાપમાન લીલા વૃક્ષનું છેદન કારણ છે તાપમાન વધવા અને ગરમીના કારણે રાજ્યમાં રોજે રોજ કેટલાય લોકો મૃત્યુ પામે છે અને પક્ષીઓની એવી કેટલીય જાતિઓ આપણા વચ્ચેથી લુપ્ત થઈ રહી છે ખરેખર આ લીલા વૃક્ષોનું આ રીતે છેદન થતું રહેશે તો આવનારા જ સમયમાં માણસ પશુ પક્ષીઓનું શું થશે એ વિચારવાનું રહ્યું સરકાર શ્રી કોઈ નકર કાયદો લાવી આવી શોમિલો પર લગામ કરશે અને પર્યાવરણનું તેમજ વૃક્ષોનું જતન કરે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે